પ્રક્રિયા શરૂ કરાઈ છે. ત્યારે એક તરફ સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાના સમાચાર મીડિયામાં વહેતા થયા હતા, ત્યાં બીજી તરફ અમરેલીના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંમરના ઉમેદવારી પત્રનો મામલો ગૂંચવાતા Gujarat ના રાજકારણમાં હલચલ મચી ગઈ. જેની ઠુંમરના સોગંદનામા મુદ્દે ભાજપ નેતા રઉફ ખુમાણે જેની ઠુંમર દ્વારા પોતાની મિલકતનું વિવરણ છુપાવવાનું આક્ષેપ લગાવ્યો. હાલ તો આ કોકડું હજુ પણ યથાવત છે અને આવતીકાલ સવારે ચૂંટણી પંચ દ્વારા બંને પક્ષોને સાંભળ્યા બાદ નિર્ણય લેવામાં આવશે, તે પછી ગૂંચવાયેલા કોકડાનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
અમે ફોર્મ ચકાસણી માટે કલેક્ટર ઓફિસમાં આવ્યા હતા. જેનીબેન ઠુમરે જે એના સોગંદનામામાં મિલકત ઓછી બતાવી છે કે જે એના હસબન્ડના નામે એક લોન છે એ નથી બતાવી, થોડીક જમીન છે એ નથી બતાવી, અહીંની અમરેલીની દુકાન છે એ નથી બતાવી. એટલે અમારી લીગલ સેલની ટીમ સાથે અમે વાંધા રજૂ કર્યા હતા અને આ સિવાયની ઘણી જે મિલકત જે છે એ એણે સોગંદનામામાં છુપાવી છે. એના અમે લેખિતમાં કલેક્ટર સાહેબને, ઓબ્ઝર્વરને વાંધા રજૂ કર્યા હતા અને અમારી વાત એણે સાંભળી છે. વાંધા અમે ચકાસ્યા છે અને બધા વાંધા હકીકત છે. એની સામે વીરજીભાઈ ઠુમરે અત્યારે આવી અને જે એણે રજૂઆત કરી હતી અને જે એણે આપ્યું હતું, હવે અધિકાર ચૂંટણી અધિકારીનો છે, એ નિર્ણય લેશે. અમારા જે વાંધા હતા એ લીગલી વાંધા હતા. એણે જે રજૂઆત કરી છે તો અમારે પાસે અમારા વકીલને હાઈકોર્ટમાંથી આવે છે, એટલે કાલ 10 વાગ્યા લગીનો અમે પણ સમય માંગ્યો હતો અને કાલ 10 વાગ્યાનો સમય આપ્યો છે.
કે રોયલ કોમ્પ્લેક્સ ચિત્તલ રોડ ઉપર તમારી જે દુકાન છે એ તમે દર્શાવી નથી. જેની બેને જે દુકાન વેચી નાખી છે એનો દસ્તાવેજ રજૂ કર્યો, એનેક્સર રજૂ કર્યું. કલેક્ટરે માન્ય રાખ્યું કે એમની દુકાન વેચાઈ ગઈ છે, સામેવાળાએ નથી ચડાવ્યો, એ સામેવાળાનો વાંક છે. એવા સંજોગોમાં હજુ પણ મુદત માગીને મારી સામે વાંધો દર્શાવ્યો. જેની બેને એવું દર્શાવ્યું કે મારા પતિદેવે એલઆઈસી માંથી લોન લીધી છે, એટલે કે તમારી 16 લાખની એલઆઈસી ની પોલિસી છે અને તમને 2 કરોડની લોન કેવી રીતે આપે? એલઆઈસી ને પૂછે. અમે દર્શાવ્યું છે લોન નથી લીધી અને લોકોની લાગણી જીતવા માટે આ જેનીબેને ખોટું એફિડેવિટ આપ્યું છે એવો પ્રયાસ કર્યો. લોન લીધી છે એવું દર્શાવ્યું અને લોન એલઆઈસી ની લીધી છે એવું દર્શાવ્યું. એલઆઈસી ની લોન નથી લીધી તો એલઆઈસી એમના કબજામાં છે. એલઆઈસી ને વેચવા માટે ભારતીય જનતા પાર્ટી તત્પર થઈ રહી છે. એલઆઈસી ને પૂછે લોન આપી છે કે નહીં. માત્ર પાણીમાંથી કોરા કાઢવા માટેના પ્રયાસ છે. હાર ભારી ગયેલી જનતા પાર્ટી 5-4 લાખ મતે જીતવાને બદલે 2 લાખ મતે હારી રહી છે. એનો આ પાણીનો રેલો એની નીચે આવી રહ્યો છે.
લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા મેદાને આવી છે. ત્યારે GTPL દ્વારા રાજકોટ લોકસભા બેઠકની જનતાનો મૂડ જાણવાનો પ્રયત્ન કરાયો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટ.